હલો, બોલો સદગુરુ મહારાજની, સત્ય સનાતન ધર્મની જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ, ગુરુદેવા મહેશ્વરા, એ ગુરુ સાક્ષાત પરિબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. અજ ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, એ પૂજા મૂલમ ગુરુ પદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. સદગુરુ મહારાજે જે નામ આપ્યું છે, આ નામના ભજન કરવાની વાત કરી છે કે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ. જે ગુરુ મહારાજે સદેહા ચેતન મૂર્તિ ઓળખાવી છે ને બાપા, એનું ભજન કરવાનું છે. પૂજા મૂલમ ગુરુ પદ, આ ગુરુ મહારાજનું જે પદ છે એની પૂજા કરવા માટે સદગુરુ મહારાજે કીધું. અને જે ગુરુ મહારાજના મુખમાંથી જે વાક્ય નીકળે છે ને એ મહામંત્ર છે. અને સદગુરુ મહારાજનું ભજન થાય અને સદગુરુ મહારાજ રીજે એને મોક્ષ આપી દે, કારણ કે સદગુરુ મહારાજની દયા વગર આ મળે એવું નથી. સદગુરુની દયા વિના સપને મળે નહીં સત્સંગ, પણ જો દયા થાય મારા નાથની તો આવે ભક્તિમાં રંગ. આ ભક્તિમાં રંગમાં જે નામ આપ્યું છે કે બહુત નામ સંસાર મેં તાસે મુક્તિ ન હોય, આદિ નામ એક ગુપત છે બુજત વિરલા કોઈ. આ નામ મારા સદગુરુ મહારાજે આપ્યું છે અને આ નામની વાત કરી છે. શું કે છે? અરે નક્કી કરો નામ, એ નક્કી કરો નામ તમે સમરો સદગુરુ શ્યામ, પરખોઈ પુરુષને નક્કી કરો ને નામ. નક્કી કરો નામ તમે, એ નક્કી કરો નામ હવે સમરો સદગુરુ શ્યામ, નક્કી કરો નામ હવે સમરો સદગુરુ શ્યામ, પરખોઈ પુરુષને નક્કી કરો ને, નક્કી કરો ને નામ. સદગુરુ મહારાજ કહે છે કે નક્કી કરો નામ. આ નામ જાણવા માટે સદગુરુના ચરણે જવું પડે છે બાપા. અને આ નામ સત્ય છે, આ સતની ઓળખાણ માટે જવું પડે. કબીર સાહેબ કે સતનામ સાહેબ, નક્કી કરો નામ તમે સમરો સદગુરુ શ્યામ. જે ચેતન પુરુષ છે એની ઓળખાણ સદગુરુ મહારાજે કરાવી. સદગુરુ મહારાજ પાસે આપણે શું કામ જવું પડે છે કે પ્રથમ સમદ્રષ્ટિ કરાવે, નાના મોટાનો ભેદ મટાડી દે, આપણને ઈશ્વરની ઓળખાણ કરાવે, આત્માની ઓળખાણ કરાવે, તું કોણ છું, ક્યાંથી આવ્યો ને તારે ક્યાં જવાનું છે. અને એની માટે આગળ ઝાંખી કરીને આપણને સદગુરુ મહારાજ કહે છે, શું કહે છે કે જે નાદ અને બૂંદની ઉત્પત્તિ છે ને એની આ સદગુરુ મહારાજ આમાં આપણને વાત કરે છે કે સદગુરુને કેવી રીતે પારખવા. અરે નાદ બૂંદને લઈને બાવો નકતા બનાવે, એ નાદ બૂંદને લઈને બાવો નકતા બનાવે, ભીતર બોલે છે મારા ભીતર બોલે છે મારા સતગુરુ શ્યામ, પરખોઈ પુરુષને નક્કી કરો ને નામ. આવી રીતે સદગુરુ મહારાજે ઓળખાણ કરાવી. પણ ઓળખાણ કેવી રીતે થાય? સદગુરુ મહારાજે ઈશ્વરની ઓળખાણ કરાવી અને આ નામ એની હારે ઠેરાયું છે એની નક્કી વાત કરી દીધી કે નામ રૂપ ગુણનો નાશ, ચોથું પદ અવિનાશ. આ પદને જાણે એને જાણવો હરિનો દાસ. ગંગા સતી પાનબર કહે છે કે એકવીસ હજાર છસો સુવાસા ચાલે. પીપળી મધ્યે સવારામ બાપા કહે શ્વાસે શ્વાસે સમરણ ચલે નહીં પુણ્ય કે પાપ. પૂર્ણાનંદ પ્રગટ ભયો વિના મંત્ર કો જાપ. અરે ભલા માણા, તારે મંત્ર જપવાની જરૂર નથી. સદગુરુ મહારાજ કે કેવળ નામને જપી લે, પછી તને આ ચોથા પદની ઓળખાણ થશે. અને એ માપણી કરવાની કીધી. શું કીધું? એ લાંબો પહોળો ચોરસ ચરખો તપાસી લ્યો ને તમામ. એ લાંબો પહોળો ચોરસ ચરખો તપાસી લ્યો ને તમામ. માપે કોઈ મરજીવાને, માપે કોઈ મરજીવાને અમારા પ્રણામ. પર કોઈ પુરુષને નક્કી કરો ને નામ, એ નક્કી કરો નામ, હવે સમરો સદગુરુ શ્યામ. પરખોઈ પુરુષને નક્કી કરો ને નામ. એ આપે બનાવી દરગાએ માયા પલીએ વિસરામ. આપે બનાવી દરગાએ માયા પલીએ વિસરામ. ખેલે છે ખેલાડુ એમાં, એ ખેલે છે ખેલાડુ બતાવે અવરુ નામ. પરખોઈ પુરુષને નક્કી કરો ને નામ. એ સદગુરુ મારા ચરણે લેજો આનંદ ને આરામ. દાસ સવો કે છે ત્યાં છે મુક્તિનું ધામ. સવારામ બાપા કે ત્યાં મુક્તિનું ધામ. પરખોઈ પુરુષને નક્કી કરો ને નામ.
હવે જે સદગુરુ મહારાજે ઓળખાણ કરાવી છે, જાજો સમય ન લેતા, પણ જેટલું બ્રહ્માંડની માલિકો છે એટલું સદગુરુ મહારાજે પિંડમાં ઓળખાવી દીધું કે પિંડે સો બ્રહ્માંડા, બ્રહ્માંડા સો પિંડે. હે સેવક, તારે બહાર ક્યાંય જરૂર નથી જવાની અને આ દેહની માલિકોને ઓળખી લે. જીવન સાહેબ કે કે હે જીવન, ભીમ સાહેબની વાત કરી કે જીવન ગુરુ કાયામાં ગોતી લેજો. આ સદગુરુ મહારાજે આ કાયામાં ઓળખાણ કરાવીને શું કીધું? હે તારી કાયા મારે કોણ બોલે છે, તારી હે તારી કાયા મારે કોણ બોલે છે? એ એના ભેદ ગુરુજી મારા ખોલે છે, એ એના ભેદ ગુરુજી મારા ખોલે છે. તારી કાયા મારે કોણ, કાયા મારે કોણ બોલે છે? સતગુરુ મહારાજની જય.
ધન્યવાદ. આપણને રમેશરામ મહારાજે સુંદર સવારામની વાણી સંભળાવી. તો વાણી સાંભળ્યા પછી આપણે સત્સંગના દોર ઉપર જાવી. તો સત્સંગના દોર ઉપર સાંભળવા માટે બોટાદ નિવાસી ધીરુરામ મહારાજ પધારો. પંદર મિનિટ.
અહીંયા વાત કરે ને અહીંયા.